છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે અને ગુજરાતની એક પણ નગરપાલિકા ભાજપ શાસિત હોય એવી સુપરસીડ કરવામાં નથી આવી. અમારી ધોરાજી નગરપાલિકા એક એવી નગરપાલિકા છે કે જે નગરપાલિકાને ભાજપની હોવા છતાં પણ રાજ્ય સરકારે અયોગ્ય વહીવટ ગણી, ભ્રષ્ટાચાર ગણી અને એમને ડિસ્કોલિફાઈડ કરી હતી, વહીવટદારનું શાસન આવ્યું હતું અને ત્યાર પછી ઇલેક્શન આવી. એટલે ભારતીય જનતા પાર્ટીના લોકો જ, એના વડીલો જ એમ કહે છે કે ધોરાજીમાં ભાજપના જે શાસકો છે એ ભ્રષ્ટાચારી છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું રાજ્યભરમાં અત્યારે મતદાન ચાલી રહ્યું છે. ધોરાજી નગરપાલિકા ખાતે આપણે પહોંચ્યા છીએ ને પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા આપણી સાથે જોડાયા છે. લલિતભાઈ, કઈ રીતનું મતદાન સવારથી જોઈ રહ્યા છો?
સવારના પેલા બે કલાકમાં નીરસ મતદાન હતું, છ ટકા જેવું મતદાન થયું હતું. ત્યાર પછી અત્યારે મતદાન સારું છે. હમણાં અગિયાર વાગ્યાના આંકડાઓ આવશે, પણ મારો જ્યાં સુધી અંદાજ છે ત્યાં સુધી ધોરાજીમાં પાસઠ ટકા જેટલું મતદાન થશે.
કયા કયા મુદ્દાઓ, સ્થાનિક મુદ્દાઓ છે તે મતદાનમાં અસર કરશે, શું લાગે છે?
આ ચૂંટણીની અંદર કોંગ્રેસ પાર્ટી દ્વારા એક જ પ્રચાર કરવામાં આવ્યો છે કે બે હજાર બાર થી બે હજાર સત્તર સુધી ધોરાજી શહેરની અંદર કોંગ્રેસની નગરપાલિકા હતી અને આ નગરપાલિકાએ ધોરાજીની એક પણ શેરી કે ગલી એવી બાકી નથી કે જેને ડામર અને સિમેન્ટ રોડથી ન મઢાવી હોય. અત્યાર સુધીના ઇતિહાસમાં જ્યારથી નગરપાલિકા બની ત્યારથી અઢીસો થી વધારે રોડ એવા હતા કે જે રોડ ઉપર કોઈ દિવસ ડામર કે સિમેન્ટ નહોતો થયો. એ કામ કર્યા છે. ધોરાજીનો જનતા ગાર્ડન બિસ્માર હાલતની અંદર હતો, ખંડેર હાલતની અંદર હતો. એને મારી ટીમે એક પણ નગરપાલિકાનો રૂપિયો હોય પર અગર સ્વખર્ચે બનાવ્યો છે. અનેક વિકાસના કામો, ટાઉન હોલ હોય, નવી પાણીના ચાર સંપ હોય, નવી ટેન્કો બનાવી છે. એટલે ઘણા વિકાસના કામો કર્યા છે અને વિકાસના કામોના નામે અમે મત માગીએ છીએ.
સૌથી વધારે કયા સમાજના મતદારો ધોરાજીમાં મતદાન કરે છે?
ધોરાજીમાં સૌથી વધુમાં વધુ લેવા પાટીદાર સમાજના મતદારો છે, ત્યાર પછી મુસ્લિમ મતદારો છે અને નાના મોટા ઘણા સમાજો. ધોરાજી પંચરંગી ગામ છે, અઢારે વર્ણની વસ્તી ધોરાજી શહેરની અંદર છે.
અત્યારે વચ્ચે વહીવટી શાસન અત્યાર સુધી હાલતું હતું, હવે પાછી ચૂંટણી આવી છે, એ પહેલા કોંગ્રેસનું શાસન હતું, લાગે છે પાછું કોંગ્રેસનું શાસન આવશે નગરપાલિકા?
સો ટકા જે પ્રમાણે અમે વિકાસના કામો કર્યા છે ને પ્રજા અત્યારે સહકાર આપી રહી છે. ભારતીય જનતા પાર્ટીને ધોરાજીમાં હારવાના ડરથી પૂરા છત્રીસ ઉમેદવારો પણ નથી મળ્યા, એ ત્રીસ જ ઉમેદવારો ઊભા રાખી શક્યા છે. એટલે પ્રજાનો અમારી ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે ને હું તો દાવા સાથે કહું છું કે ધોરાજીની છત્રીસે છત્રીસ બેઠક ઉપર કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો વિજય થવાના છે.
શા માટે એવું લાગે છે? શું સમસ્યાઓ છે લોકોની આ ધોરાજીમાં?
અત્યાર સુધી ધોરાજીની જનતાની જે સમસ્યાઓ હતી, બે હજાર બારથી બે હજાર સત્તર સુધી ભારતીય જનતા પાર્ટીનું ધોરાજીની નગરપાલિકા હતી. એ નગરપાલિકાના સમયની અંદર ભૂગર્ભ ગટર યોજનાના કામ, પીવાના પાણીની પાઇપલાઇનના કામ, એ જે કામ થયા છે અને પ્રજા જે રીતે ત્રાહિમામ પોકારી ગઈ હતી. આપને કહું કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે અને ગુજરાતની એક પણ નગરપાલિકા ભાજપ શાસિત હોય એવી સુપરસીડ કરવામાં નથી આવી. અમારી ધોરાજી નગરપાલિકા એક એવી નગરપાલિકા છે કે જે નગરપાલિકાને ભાજપની હોવા છતાં પણ રાજ્ય સરકારે અયોગ્ય વહીવટ ગણી, ભ્રષ્ટાચાર ગણી અને એમને ડિસ્કોલિફાઈડ કરી હતી, વહીવટદારનું શાસન આવ્યું હતું અને ત્યાર પછી ઇલેક્શન આવી. એટલે ભારતીય જનતા પાર્ટીના લોકો જ, એના વડીલો જ એમ કહે છે કે ધોરાજીમાં ભાજપના જે શાસકો છે એ ભ્રષ્ટાચારી છે, વહીવટી આવડત નથી અને એને કારણે પ્રજાને તકલીફ છે. અને વહીવટદાર જો મૂકતા હોય તો એ જ લોકો નવા રૂપરંગ અને વાઘા સાથે પ્રજા પાસે મત માંગવા આવ્યા છે. ત્યારે ધોરાજીની સમજુ અને શાણી પ્રજા જેમ બે હજાર સત્યાવીસ સત્તર ની અંદર અમને બાવીસ બેઠકો આપી હતી, આ વખતે અમે છત્રીસ જીતવાના આશાવાદમાં છીએ.
વર્તમાન ધારાસભ્ય ઉપર પણ તમને આક્ષેપ કર્યો હતો કે જે ઉમેદવારોને દસ દસ લાખ રૂપિયામાં ખરીદવાની કોશિશ થઈ રહી છે.
એ ધોરાજીમાં નહીં પણ ઉપલેટાની અંદર અમારા છ એક જેટલા ઉમેદવારો ના ફોર્મ એમને પરત ખેંચાવ્યા છે. ક્યાંક ને ક્યાંક ખનીજ માફિયાઓ, ગુંડા અને સરકારી તંત્રનો દુરુપયોગ કરી ઉમેદવારોને ડરાવી ધમકાવી અમને એના ફોર્મ પાછા ખેંચાવ્યા છે. પરંતુ રાજકીય રીતે જોઈએ તો ઉપલેટાની પ્રજા બહુ સ્પષ્ટ અને સારી રીતે સમજી ગઈ છે કે આ લોકશાહીનું હનન છે અને એટલા માટે એ ભારતીય જનતા પાર્ટીની અગેન્સ્ટમાં ગઈ છે ને કોંગ્રેસ પાર્ટીને ત્યાં સપોર્ટ આપશે.
પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના અહીંના સૌથી મોટા આગેવાન કહી શકાય એવા લલિતભાઈ વસોયા, તેમણે આશાવાદ વ્યક્ત કર્યો છે કે ધોરાજી નગરપાલિકામાં જે રીતે ભ્રષ્ટાચાર થયો, ત્યારબાદ વહીવટદારનું શાસન આવ્યું અને હવે પાછી ચૂંટણી આવી છે ત્યારે કોંગ્રેસનું શાસન ધોરાજી નગરપાલિકામાં પરત ફરશે તેવો પણ તેમણે આશાવાદ છે તે વ્યક્ત કર્યો હતો. રોનક મજીઠિયા, Gujarat Tak, ધોરાજી.